નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક મહિનામાં છપ્પન છોકરીઓના ગુમ થવાથી ત્યારે વિસ્તારમાં ગડબડાટ મચી ગયો છે. ગુમ થયેલી મોટાભાગની છોકરીઓ સગીર અને આર્થિક રીતે નબળા પરિવારની છે. મળતી વિગતો તમને જણાવી દઈએ કે આ ત્યારે કેસ યુપીના આંબેડકર નગર જિલ્લાનો છે. જો કે મિત્રો, એક મહિનામાં ત્યારે અહીંયા અઢાર ત્યારે મિત્રો પોલીસ સ્ટેશનમાં કુલ છપ્પન અપહરણની ત્યારે ફરિયાદ નોંધાઈ છે. આમાંની ત્યારે મોટાભાગની પીડિત સગીર, અનુચિત ત્યારે જાતિ અને આર્થિક રીતે નબળા પરિવારની છે. લગભગ ત્યારે દોઢ ડઝન ત્યારે કેસોમાં પરિવારોએ ફરિયાદ પણ નોંધાવી નથી. અપહરણનો કેસ જોતા કુલ ત્યારે છપ્પન કેસ નોંધાયા છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આમાં અકબરપુરામાં અપહરણના અગિયાર કેસ, માલીપુરામાં અપહરણના નવ કેસ, દલાલપુરામાં અપહરણના આઠ કેસ, આરોલીમાં અપહરણના સાત કેસ, બસખારીમાં ત્યારે અપહરણના છ કેસ, જેતપુરમાં પાંચ કેસ, મરૂન અને સમાનપુરમાં ત્રણ ત્રણ કેસ, અબ્રાહિમપુર અને ભટ્ટીમાં બબે કેસનો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.